આ રીંછની અંદર જે લગાવેલી આ ખાલ છે ને, આ ખાલ એ ઓરિજિનલ રીંછની છે અને ખાલી કવર ઉપર એ રીતે પહેરાવવામાં આવી છે ને જે તે જમાનાની અંદર રીંછનો શિકાર અહીંના રાજા મહારાજાઓ કરતા હતા એ જમાનાની આ ખાલ છે. મિત્રો, રાજા
દાંતા એ ટાઈમે લગભગ 335 સ્ક્વેર માઇલ એરિયા હતું. સો અંબાજીથી લઈને આપણે ઠેઠ તરસંગ સુધી, આ સાઈડ તારંગા બધું આવી ગયું. મતલબ દાંતાના એક સાઈડ પાલનપુર આવ્યું, એક સાઈડ ઉદયપુર થોડું અડે છે, એક સાઈડ ઈડર બોર્ડર આવે છે અને એક સાઈડ સિરોઈ બોર્ડર આવે છે. તારીખમાં પાકિસ્તાનમાં જે રાણા પરિવાર છે એને જે આપણે હમીરસિંહજી રાણા કહીએ છીએ, હાલ હમીરસિંહ રાણા જ ખરા પાકિસ્તાનમાં, એ પરમાર વંશનો જ એક ભાગ છે.
શાસ્ત્રોની અંદર, હિન્દુ ધર્મની અંદર એવા ઘણા બધા પુસ્તકો હતા કે જેમને બાળી નાખવામાં આવે. જ્યારે આપણે તક્ષશિલા નામની લાઇબ્રેરીને બાળી નાખવામાં આવી તો એવું કહેવાય છે કે 6 મહિના સુધી લાઇબ્રેરીને બળતા લાગ્યા હતા. તો એટલું બધા પુસ્તકો, એટલું બધું જ્ઞાન ભારતની જોડે હતું જે બીજા લોકો લઈ ગયા. નમસ્કાર, રામ રામ દોસ્તો. મિત્રો, આપણે આવી ચૂક્યા છીએ દાંતા ગામ. મારી પાછળ જે મહેલ દેખાઈ રહ્યો છે આ એ જમાનાનો મહેલ છે જે જમાનામાં દાંતા એ સ્ટેટ તરીકે ઓળખાતું. જ્યારે દાંતા સ્ટેટ હતું એ જમાનામાં રાજા મહારાજાઓ મહેલની અંદર રહેતા. અત્યારે પણ અહીંયા તેમના પૂર્વજો રહે છે ને આપણે અહીંના રાજા શ્રી રિધિરાજસિંહને મળવાના છીએ અને એમના જોડે વાતચીત પણ કરવાના છીએ. પરંતુ અહીંયા જૂના જમાનાની અંદર જે તે સમયે રાજા મહારાજાઓ વાઘ, સિંહ, રીંછનો જે શિકાર કરતા એની ખાલો આજ સુધી પણ હજી સુધી અહીંયા રાખવામાં આવેલી છે. કેટલી ઐતિહાસિક, પૌરાણિક, કેવી કેવી પ્રકારની વસ્તુઓ રાખવામાં આવી છે બધા જ વિશે આપણે વાતચીત કરીશું અને તમને બતાવીશું મહેલ, એટલે તમે વિડીયોની અંદર ધ્યાનથી બનેલા રહેજો. નમસ્કાર મિત્રો, તમને જે આ દેખાઈ રહ્યો છે એ મહેલ છે. ખૂબ જ ઐતિહાસિક, પૌરાણિક અને મહેલ એકદમ પહાડની ઉપર બનાવેલો છે અને ગઢ કહેવાય છે. દાંતાની અંદર આ ગઢ દાંતા સ્ટેટ લાગતું ને અત્યારે પણ દાંતાની અંદર રાજા મહારાજાઓ રહે છે અને આ સંપૂર્ણ દાંતા તમને દેખાઈ રહ્યું છે. આ મહેલને ભવાની પેલેસ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ અહીંથી ભવાની પેલેસના અહીંયાથી નીચે જોશો તો આ બાજુ સરસ મજાના લોકેશન છે અને અહીંયા સામે અંબા પેલેસ છે, જે અંબા પેલેસની પણ હું તમને બતાવીશ. બાકી અત્યારે હું તમને બતાવી દઉં તો જો સ્ટેટ ઓફ દાંતાના જે મહારાજ હતા રિધિરાજસિંહ, એમની ગાડી પણ અહીંયા પડી છે અને એમની પણ અમે મુલાકાત કરવાના છીએ. બહારથી શૂટિંગ કર્યા બાદ એમના જોડે વાતચીત કરીશું. પરંતુ એ પહેલાં હું તમને બતાવી દઉં કે અહીંયા કેટલી ઐતિહાસિક અને પૌરાણિક વસ્તુઓ છે, જે વસ્તુઓ હું તમને બતાવી દઉં. અહીંયાથી આપણે જઈ રહ્યા છીએ નીચે ભોયરાની અંદર. આ ભોયરાની અંદર એવું કહેવાય છે કે જે તે સમયની અંદર રાજા મહારાજાઓનું હતું. અત્યારે તો અહીંયા રિનોવેશન થઈ ગયું છે, પણ અહીંયા આપણે આવી ચૂક્યા છીએ ભોયરાની અંદર ને અહીંયા શું શું જોવાનું છે બધું જ હું તમને બતાવીશ. જો આ દેખાઈ રહ્યું છે મારી સામે આ બંદૂકો છે. આ બંદૂકો એ જે તે સમયની છે, જે તે સમયે રાજા મહારાજાઓએ શિકાર કરવા જતા હતા. ખૂબ જ જૂની અને પૌરાણિક બંદૂકો છે. ત્યારબાદ આપ જોઈ રહ્યા છો જે આ ખાલ લગાવેલી છે ચિત્તાની, વાઘની, આ બધી જ ખાલો છે ને એ મિત્રો એકદમ ઓરિજિનલ છે, એટલે કે જે તે સમયની ખાલ છે, ખાલને એના કવર ઉપર પહેરાવીને રાખેલી છે. આ જે તે સમયની અંદર શિકાર કરતા આપ જોઈ શકો છો, આ જંગલ દોતાની વિસ્તારની અંદર જે શિકાર કરતા હતા એ સમયના વાઘના અને એ ફોટો છે. ત્યારબાદ આ રીંછનો જે શિકાર કરેલો છે એનો ફોટો છે. આગળ હું તમને બતાવીશ. આગળ તમે આવશો તો જુઓ, અહીંયા તમે જોશો એક પટારો પડ્યો છે. આ પટારો એ ખૂબ જ જૂનો અને એકદમ પૌરાણિક જમાનાનો પટારો છે અને અહીંયા આજુબાજુની અંદર હાથીઓ પણ રહેતા હતા. એટલા માટે આ જંગલની અંદર હાથી, રીંછ વગેરે ઘણા બધા પ્રાણીઓ રહેતા હતા. આપ જોઈ શકો છો, આ રીંછ છે. આ રીંછની અંદર જે લગાવેલી આ ખાલ છે ને, આ ખાલ એ ઓરિજિનલ રીંછની છે અને ખાલી કવર ઉપર એ રીતે પહેરાવવામાં આવી છે ને જે તે જમાનાની અંદર રીંછનો શિકાર અહીંના રાજા મહારાજાઓ કરતા હતા એ જમાનાની આ ખાલ છે. મિત્રો, રાજા મહારાજાઓના જમાનાની વાતચીત કરીએ તો રાજા મહારાજાના જમાનાઓની તો વાતચીત ન થાય. ઘણી બધા એ જમાના શિકાર કરેલા. આ જો એવી એવી વસ્તુઓ છે આ જે જમાનાની ઐતિહાસિક પૌરાણિક કે જેની કોઈ સીમા જ ન થાય. તો જે આ વાતચીત કરીએ તો આ જો આપણે આમ જે કહેવાય તો આ જો અંદર શંખ બધા છે જે મળી આવ્યા હતા, દરિયાની અંદરથી મળી આવેલા. પછી આ જૂની લાઇબ્રેરી છે જેમાં પુસ્તકાલયો છે. પુસ્તકાલયો એટલે ખૂબ જ પુરાણા, મતલબ કે જૂના જમાનાના પુસ્તકો રાખેલા છે. જે તે સમયે એમ આપણું એવું કહેવાય છે કે આપણા શાસ્ત્રોની અંદર, હિન્દુ ધર્મની અંદર એવા ઘણા બધા પુસ્તકો હતા કે જેમને બાળી નાખવામાં આવે. જ્યારે આપણે તક્ષશિલા નામની લાઇબ્રેરીને બાળી નાખવામાં આવી તો એવું કહેવાય છે કે 6 મહિના સુધી લાઇબ્રેરીને બળતા લાગ્યા હતા. તો એટલું બધા પુસ્તકો, એટલું બધું જ્ઞાન ભારતની જોડે હતું જે બીજા લોકો લઈ ગયા, પરંતુ હજી સુધી આ ઐતિહાસિક અને પૌરાણિક જ્ઞાન અહીંયા ટકેલું છે. પછી આપ અહીંયા આવશો તો આ જો આ વાઘની ખાલ લગાવેલી છે, એટલે કે આ વાઘનો જે શિકાર કરવામાં આવ્યો હતો એ વાઘની ખાલ લગાવેલી છે. ત્યારબાદ ત્યાંથી હું તમને બતાવું તો આપણે જેને બુલ કહીએ છીએ, જેને આપણે દેશી ભાષાની અંદર કહીએ છીએ નંદી, એને અહીંયા લગાવેલો છે અને જે તે સમયની અંદર આ નંદીનો જે શિકાર કરેલો છે એની ખાલ લગભગ આટલા સુધી લગાવેલી છે. આ કવર છે, કવર ઉપર એની ખાલ ચડાવેલી છે અને આ જે તે સમયની અંદર રાજા મહારાજાઓ શિકાર કરતા હતા એ તે સમયની વાતચીત છે. અહીંયા આપ જોઈ શકશો તો આ રાજસ્થાનના લગભગ બધા લક્ષરાજથી માંડીને આપણે ઘણા બધા રાજાઓ છે અહીંયા અને આ રાજાના જે વારસો બચ્યો છે એ બધા રાજાઓના અહીંયા ફોટો છે. ત્યારબાદ મિત્રો, આપણે વાતચીત કરીશું તો અહીંયા પણ ચિત્તાની ખાલો લગાવેલી છે અને એ રીતે કામકાજ કરેલું છે. બીજું આપણે અહીંયા ઘણું બધું તમને બતાવી દઉં તો એક અહીંયા ફોટો છે, ફોટાની અંદર. ત્યારબાદ વાતચીત કરીએ તો આ જંગલની અંદર જ્યારે શિકાર કરવા માટે જતા હતા એ સમયના ફોટોગ્રાફ્સ પણ અહીંયા રાખેલા છે. એટલે ખૂબ જ ઐતિહાસિક અને પૌરાણિક વસ્તુઓ છે. એટલે મિત્રો, તમે અહીંયા આવશો તો તમને મહેલની અંદર ખૂબ જ મજા આવશે. આમ તો અહીંયા આવવાની કોઈને પરમિશન નથી, પરંતુ અમે મહારાજ શ્રી જોડે વાતચીત કરી, એમને વાતચીત કરી તો એમને પરમિશન આપી દીધી અને ત્યારબાદ અમે અહીંયા એમના ઘરે ફરી રહ્યા છીએ. એટલે હમણાં એમના ઘર બતાવીશું કે જૂના જમાનાની કઈ વસ્તુઓ છે અને ઇતિહાસ પણ બતાવીશું. નમસ્કાર.
મિત્રો, મહેલની અંદર જઈએ પહેલાં તમે જોઈ લો કે આ જૂના જમાનાના જે જગ્યાએ અહીંયા રાખેલા છે, જે જમાનામાં જે વાસણો હતા એ વાસણોની અંદર કઢાઈ અને બીજા પ્રકારના વાસણોની અંદર અત્યારે અલગ અલગ પ્રકારના કમળ ઉગાડવામાં આવ્યા છે. જેમાં જોઈ શકો તો યલો કલરનું કમળ છે, જે હું તમને ઝૂમ કરીને પણ બતાવું. ત્યારબાદ આ અહીંયા જોશો તો એ અલગ પ્રકારના કલર કમળો છે અને આ બાજુ આપ જશો તો આ એકદમ બ્લુ કલરનું કમળ છે. અને ત્યારબાદ અહીંયા જશો તો કમળ એ એકદમ જે ઓરિજિનલ એના કલરમાં હોય એવા કલરના કમળો અહીંયા બનાવવામાં આવ્યા છે. એટલે તમે જુઓ, અત્યારે પણ રાજા મહારાજાઓ પ્રકૃતિના શોખીન તો છે જ. ત્યારબાદ આ એમના ઘરે અંદર જવાનો રસ્તો છે અને આપણે અંદર જઈ હમણાં મુલાકાત કરી અને તમને બતાવીશ કે કે પરિસ્થિતિની અંદર રહે છે અત્યારે રાજા મહારાજાઓ. મિત્રો, મેં તમને કિલ્લો બતાવ્યો કે રાજા મહારાજાઓનું જીવન કેવું હતું, કેવી જીવનશૈલી સાથે રહેતા. હવે આજે દાંતા સ્ટેટ તરીકે જ્યારે ઓળખાતું ત્યારે દાંતાનું એક આધ્યાત્મિક પણ ઓળખાણ હતી અને દાંતાની સાંસ્કૃતિક પણ ઓળખાણ હતી. એ સમગ્ર વારસાને જાણવા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે દાંતા સ્ટેટના મહારાજ રિધિરાજસિંહ. તો રિધિરાજસિંહ જોડે આપણે વાતચીત કરીશું ને એમના જોડેથી આપણે જાણવાની કોશિશ કરીશું કે જે તે સમયની અંદર દાંતા સ્ટેટ તરીકે ઓળખાતું એ સમયે દાંતાનો શું મહિમા હતો, અહીંયા બાજુમાં આવેલા અંબાજી માતાનો શું મહિમા હતો. આવી વિવિધ વાતચીત કરીને આપણે માહિતી આપવાની કોશિશ કરીશું. તો મહારાજ શ્રી, આપનું મારી ચેનલની અંદર હૃદયપૂર્વક સ્વાગત કરું છું.
જય અંબે, thank you, આપને મને ઇન્ટરવ્યૂ આલવાનો મોકો આલ્યો તો thank you.
તો આપના મહેલની અંદર જ્યારે અમે આવ્યા તો આજે અમે ઘણી બધી ઐતિહાસિક અને પૌરાણિક જે વસ્તુઓ હતી એ બધી જોઈ. એટલે જ્યારે દાંતા સ્ટેટ તરીકે ઓળખાતું હતું એ સમયની અંદર દાંતાની અંદર કયા કયા વિસ્તારો આવતા હતા?
દાંતા એ ટાઈમે લગભગ 335 સ્ક્વેર માઇલ એરિયા હતું.
હા
સો અંબાજીથી લઈને આપણે ઠેઠ તરસંગ સુધી, આ સાઈડ તારંગા બધું આવી ગયું. મતલબ દાંતાના એક સાઈડ પાલનપુર આવ્યું, એક સાઈડ ઉદયપુર થોડું અડે છે, એક સાઈડ ઈડર બોર્ડર આવે છે અને એક સાઈડ સિરોઈ બોર્ડર આવે છે.
હા હા
તો એના વચ્ચે દાંતા આપણે સ્ટેટ હતું જૂનું.
જૂનું સ્ટેટ હતું.
જૂનું સ્ટેટ દાંતા.
મોટા ભાગે પરમાર વંશનું રાજ્ય આજુબાજુના ઘણા ફેલાયેલું હતું. જેમ કે આપણે વાતચીત કરીએ તો અહીંયા ઘણા બધા મંદિરોની સ્થાપના પણ પરમાર વંશ દ્વારા કરવામાં આવેલી છે. એ કયા મંદિરો ઐતિહાસિક પૌરાણિક કોઈ માહિતી છે?
આ માઉન્ટ આબુમાં જે મંદિરો બધા, એકચ્યુઅલી બધા જ માઉન્ટ આબુ મંદિર છે ને અહીંયા જેટલા પણ મંદિર છે, જૂના મંદિર છે, એ બધા પરમાર વંશથી જ શરૂઆત થઈ છે.
હા હા
પછી ધીમે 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 ઓછા થતા ગયા.
હા
એક ટાઈમ પે પરમારોનો રાજ આખા આ નોર્થ ગુજરાત સુધી બધા ઉપર હતું.
હમ
પણ એ તો સમયની વાત છે સાહેબ.
હમ
એમાં શું થાય, જ્યારે આપણે જેમ કે વિક્રમાદિત્યનું રાજ કહે છે, સૌથી મોટો રાજ વિક્રમાદિત્યનું હતું અને પોતે પરમાર હતા, અગ્નિવંશી હતા.
હમ હમ હમ
એવી રીતે રાજા ભોજ, હવે ભોજતાલ અને બધું બનેલું છે રાજા ભોજને તરીકે, એ અમારા પૂર્વજ જ ગણાય.
હમ
પછી એમાંથી વિભાજન પડતા ગયા. હવે આજની તારીખમાં પાકિસ્તાનમાં જે રાણા પરિવાર છે એને જે આપણે હમીરસિંહજી રાણા કહે છે, હાલ હમીરસિંહ રાણા જ ખરા પાકિસ્તાનમાં, એ પરમાર વંશનો જ એક ભાગ છે.
હમ
મૂળી છે એ પરમાર વંશનું છે, સંતરામપુર સ્ટેટ છે પરમારનું સ્ટેટ છે, એમાં ભાગલા પડ્યા. એવી રીતે ભાગલા પડ્યા, એમાં દાંતા સ્ટેટ એક પરમાર વંશનું સ્ટેટ છે એવી રીતે.
એ સમયે નવાબોનું એટલે કે મુગલ શાસન હતું, એના પછી અંગ્રેજોનું શાસન આવ્યું. એ સમયની અંદર રાજ્યના કારોબારને કોઈ તકલીફ પડેલી કે?
એમાં હું આપને થોડું એક વિશેષણ આપી દઉં.
હા.
દિલ્હી ઉપર મુગલને રાજ કર્યું, બરાબર, અને અંગ્રેજોએ દિલ્હી ઉપરથી રાજ ચાલુ કર્યું.
હા. હા.
એના પછી મરાઠા સામ્રાજ્ય આપણે નથી ગણતા, પણ મરાઠા સામ્રાજ્ય પણ બહુ મોટું હતું. 100 વર્ષ મરાઠા સામ્રાજ્ય આપણે રાજ કર્યું. આપણે કોઈના આધીન નહોતા. આજે આપણે જે કથા કહીએ ને આપણે કે કોઈના આપણે અધીન છીએ, અધીન નહોતા, આપણે એમને સલાહનો આપતા, મતલબ એક આપણે ટેક્સ આલતા.
હા. હા. હમ.
જેમ કે હાલ ગુજરાત કેના અધીન છે? કોઈના અધીન નથી ગુજરાત.
ના.
ગુજરાત એક ઇન્ડિપેન્ડન્ટ સ્ટેટ છે, પણ ભારતમાં ગુજરાત આવ્યો,
હા. હા, ભારતમાં ગુજરાત આવ્યો, હા.
બરાબર. એવી રીતે દાંતા એ ટાઈમે હિન્દુસ્તાનમાં આવ્યો. હિન્દુસ્તાનનો સમ્રાટ કોણ? કે અકબર.
હા.
તો એવી રીતે અમે હતા. તો અમે સાલાનો મતલબ એને ચોથ કહેવાય.
હા.
ચોથ આપણે મુઘલ સરદારને હતા અને રાજ આપણે કરતા.
હા.
આપણે રાજ જેવો કરતા, એમાં પેલા ઇન્ટરફિયરન્સ ના કરતા.
હા. હા.
રાજ આપનું, પણ અમને ખાલી સાલાનો આલો, તમારા ઉપર આક્રમણ નહીં કરીએ, એવી રીતે હતું.
હા. હા. હા, એ રીતે હતું.
એમાં બહુ સારી સ્ટોરી કહો, દાંતા જો અમારો જે મોનોગ્રામ છે, સ્ટેટનું મોનોગ્રામ છે, સ્ટેટનું ક્રેસ્ટ આવે છે, એના ઉપર લખેલું છે શરણાગત સાધાર.
હા. હા. હા.
તો જ્યારે જહાંગીરે અકબરથી વિરોધ કર્યો અને દિલ્હીથી છોડીને નાસી આવ્યો, તો અહીંયા હારી ગયો હતો લડાઈ.
હા. હા.
એના ફાધર આમાં એને હુમલો કર્યો હતો, લડાઈ જ્યારે હારી ગયો હતો તો અહીંયા એને શરણ લીધી.
હા. હમ. હમ.
તો જ્યારે એ દિલ્હીનો સમ્રાટ બન્યો, અહીંયા 6 મહિના જેવો રહ્યો અને અહીંયાથી પછી કચ્છ ગયો.
હમ.
કચ્છના મહારાવલ સાહેબે એને પકડીને પાછા અકબરને સોંપી દીધું.
હમ.
પણ જ્યારે એ રાજા બન્યો તો એને આપણને પદવી આલી શરણાગત સાદાર.
હમ.
એટલે હજી પણ આપણે ક્રેસ્ટમાં શરણાગત સાદાર લખાવે છે કે આપણે એને શરણ આલી હતી.
હમ. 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 મિત્રો, તો આ મહેલ છે અને મહેલમાં વાતચીત કરીએ તો આ તરફ આપણે જઈએ તો અહીંયા ગેસ્ટોને આવવા માટેની વ્યવસ્થા છે. જેમ કે કોઈ ગેસ્ટ આવે તો એમના સેવા સત્કાર માટે જો કે બધો રૂમ બનાવેલી છે અને આ રૂમોની અંદર જે મહેમાનો આવે છે એ મહેમાનો માટે અહીંયા રૂમ છે. અને અહીંયા મહારાજ શ્રી બહાર ઊભા છે ને આપ જુઓ અહીંયા સામે અદ્ભુત જે લોકેશન દેખાઈ રહ્યું છે અને જે નજારો દેખાઈ રહ્યો છે એ નજારો છે અંબા મહેલનો. હું આપને ઝૂમ કરીને બતાવું તો આપણે આ અંબા મહેલ પર જોવા જવાના છીએ, જે દાંતા સ્ટેટ મતલબ કે પૌરાણિક આપણે જે મહેલ બતાવ્યો એનાથી પણ પૌરાણિક મહેલ છે, પરંતુ અત્યારે એનું રિનોવેશન કરીને ત્યાં ફિલ્મ સિટીને એવું બનાવવામાં આવ્યું છે. બનાવવામાં એટલા માટે આવ્યું છે કારણ કે એ જગ્યાએ અત્યારે મતલબ કે ટુરિઝમ અને બીજા કોઈ અંદર જોવાવાળા જે લોકો આવે છે આ બાજુ પર્યટન માટે એના વિકસાવવા માટેનું એક સ્થળ બનાવવામાં આવ્યું છે. અને અહીંથી તમે જુઓ કેટલો અદ્ભુત નજારો દેખાઈ રહ્યો છે. અને આપણને આ જે નજારો તો મહારાજશ્રી આપણને બતાવ્યું, જે આપણને અહીંયા બતાવી રહ્યા છે, આ ગેસ્ટ રૂમ છે, અહીંયા લોકો જે આવે છે મહેમાનો એમને રોકાવા માટે છે. અને આ એમને જે તમને મેં બતાવ્યું એ આ લોકેશનવાળો જે મહેલ છે, જે મહેલ તરફ પણ આપણે જવાના છીએ. તો જો અહીંયા મહારાજશ્રીએ રાખેલા છે. આ બાજુ જે તમને આ સફેદ દેખાય છે ને, ફ્રેન્ચ ડુગ બોલ છે અને આ બાજુ જે તમને દેખાઈ રહ્યા છે એ ઇંગ્લિશ બુલડોગ છે. તો આ બુલડોગ છે અહીંયા રાખવામાં આવે, બે હજી બીજા પણ છે અહીંયા રાખવામાં આવેલા છે. અને આ તમે જુઓ છો એકદમ
સ્ટેટ ટાઈમની જૂની તોપો છે, આપણે જે પેલા હાથી ખેંચતા ને એ તોપો છે. પછી ત્યાં નાની તોપો છે, આપ જોઈ શકો છો ત્યાં.
હા, પેલી આગળ પડી જ ને.
એ નાની તોપો.
આ ટોપનું નામ શું કીધું?
ગંગા જમના.
ગંગા અને આ જમુના આ બાજુ રહી.
એ મતલબ મોટા મોટી તોપો આપણે આ સાઈડ નોર્થ ગુજરાતમાં.
નોર્થ ગુજરાતમાં મોટામાં મોટી ટોપો.
તોપો છે.
જે તે જમાનામાં સ્ટેટની અંદર આપણે જુઓ અત્યારે મહારાજશ્રીને કેવો મસ્ત આપ જો આ બતકો છે મહારાજ.
આ ગીસ છે, બતકો એક જાતની.
ગીસ.
ગીસ.
હા, એટલે પણ આમ બટકથી મોટી પ્રજાતિ કહેવાય.
બતકથી મોટી પ્રજાતિ. ગીસ બતક જ ગણાય આમ તો.
હા, બતક જ ગણાય. તો આપ જુઓ અહીંયા રાખેલા છે, એમનું ફાર્મ પણ બનાવેલું છે અને એકદમ નેચરવાળું કેટલું મસ્ત વાતાવરણ છે. અહીંયા સામે લોકો રહે છે અને અહીંયા ફુવારા છે જે તમે જોઈ શકો છો. અહીંયા બીજા મેં તમને ડોગ પણ બતાવ્યો, બુલ ડોગ છે, પ્રજાતિઓ છે 4 5 છે અલગ અલગ. આપણે ડોગ બુલડોગ કઈ કઈ પ્રકારની પ્રજાતિઓ?
ઇંગ્લિશ બુલડોગ છે, ઓલ્ડ ઇંગ્લિશ બુલડોગ, અને એક જે નાનો છે French bulldog.
French bulldog, English bulldog, French bulldog અને ઓલ્ડ એટલે જૂના થોડા.
ઓલ્ડ ઇંગ્લિશ બુલડોગ, એનું નામ old English bulldog કહેવાય.
old English બુલડોગ કહેવાય છે. તો મિત્રો, આપણે હતા અત્યારે રિધિરાજસિંહના ઘરે, એમના સ્ટેટ, એમના ફાર્મ, એમના રહેઠાણ સ્થળ ઉપર અને ખૂબ જ મજા આવી. એમના જોડે વાતચીત કરી, એમને ખૂબ જ અમારી સારી એવી મહેમાન નવાજી કરી અને એમને ખૂબ જ મજા આવી. તો મિત્રો, આ જે મેં તમને બતાવ્યું આ દાંતા સ્ટેટના મહારાજ રિધિરાજસિંહનું એમનું ઘર છે, એમનો વારસો છે અને એમની સંસ્કૃતિ છે.